સુરતના વેસુ વિસ્તારમાં રહેતા એક વેપારી સાથે વેબ સિરીઝમાં કામ આપવાના બહાને રૂપિયા 1.71 કરોડની ઠગાઈ કરનાર દિલ્હીના ઠગ દંપતીને પોલીસે ઝડપી પાડ્યા છે. આ બનાવને કારણે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના નામે થતી ઠગાઈનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ, વેસુ વિસ્તારમાં રહેતા વેપારીને દિલ્હીના બંટી બબલીએ વેબ સિરીઝમાં કામ આપવાની લાલચ આપી હતી. વેપારી પાસેથી વિશ્વાસ કેળવીને તેમણે તબક્કાવાર રૂપિયા 1.71 કરોડ પડાવી લીધા હતા. જોકે વેપારી પાસેથી મોટી રકમ લીધા બાદ આ ઠગ દંપતીએ ન તો તેમને કોઈ કામ આપ્યું, ન તો પૈસા પરત કર્યા. તેઓ અચાનક તેમના સ્ટુડિયોને તાળા મારીને ફરાર થઈ ગયા હતા. પોતાની સાથે થયેલી ઠગાઈ બાદ ભોગ બનનાર વેપારી અલથાણ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીઓનું પગેરું દિલ્હી સુધી મેળવ્યું હતું. પોલીસે ગણતરીના દિવસોમાં જ દિલ્હી પહોંચીને આ ઠગ દંપતી એટલે કે વિવેક રોય અને અલકા ઠાકુરની ધરપકડ કરી હતી. પોલીસે બંને આરોપીઓને સુરત લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.